GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. છેલ્લા ઘણા સમયથી હાલોલના બાસ્કા ગામ ખાતે એસટી બસના ધાંધિયા જોવા મળી રહ્યા છે. બાસ્કામાં બસ પિકઅપ સ્ટેન્ડ તો છે, પરંતુ માત્ર ને માત્ર કહેવાનો જ અને મુસાફરો તો હોય છે, પરંતુ એક પણ બસ જોવા મળતી નથી. છાસવારે અનેકવાર નોકરિયાતો, શાળા કોલેજ તથા આઈટીઆઈમાં અભ્યાસ કરવા માટે જતા તમામે તમામ મુસાફરો હાલોલથી વડોદરા તરફ, વડોદરાથી હાલોલ તરફ આવનારી તમામે તમામ લોકલ બસોના ડ્રાઈવર તથા કંડક્ટર વિરુદ્ધ મુખ શિકાયતો કરતા નજરે ચડે છે. ત્યારે વડોદરાના તરફથી મુસાફરો બસમાં બેસતા હોય કે જેઓ જરોદના હોય કાં તો આસોજના હોય કે બાસ્કા ગામના હોય, તેઓને રસ્તામાં કંડક્ટર દ્વારા તેઓની લાગણી દુભાય તેવું બોલવામાં આવતું હોય છે. આ તમામ ગામના પેસેન્જરોને, ખાસ કરીને બાસ્કા ગામમાંથી વધુ પડતા મુસાફરો મુસાફરી કરતા હોય છે કે જેઓને કહેવામાં આવતું હોય છે કે બસ વચ્ચે ક્યાંય ઊભી નહીં રહે, હાલોલની ટિકિટ લેવી પડશે. અને જો કોઈ બસ પાસ ધારક સ્ટુડન્ટ કે મુસાફરી પાસ ધારક મુસાફર હોય અને કહે કે અમારી જોડે પાસ છે, તો દાદાગીરી કરીને કંડક્ટર તેઓની પાસમાં પંચિંગ મારી દેતા હોય છે અને તેઓને કહેવામાં આવતું હોય છે કે તમારે પણ હાલોલ ઉતરવું પડશે અને આ મુસાફરો જોડે નાની મોટી તેવી વાતોમાં તકરારો સર્જાતી હોય છે. ત્યારે બાસ્કા ગામના રહીશો, વડીલો, આગેવાનો દ્વારા જવાબ માંગતા બસના કંડક્ટર ડ્રાઈવર દ્વારા અસંતોષકારક જવાબ અને ખોટા વાણી વિલાસ કરતા હોય કે જેથી આ અંગે બાસ્કા ગામના ગ્રામજનોએ હાલોલ એસટી બસ ડેપોમાં આવેદનપત્ર આપ્યું છે. આ અંગે જો આ તરફના ડ્રાઈવર કંડક્ટર આંખ આડા કાન કરીને વધુ મનમાની કરશે તો આગળ Halol police station, rural police station તથા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવાની બાસ્કા ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારેલ છે.
મારું નામ મકરાણી જાવેદ અલી મઝર અલી, હું બાસ્કા ગામનો રહેવાસી. અને આ એટલા માટે અમે બાસ્કાથી અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જેટલી પણ વડોદરા, હાલોલ, ગોધરા જેટલી લોકલ શેડ્યુલ બસો છે એ બાસ્કા અંદર અવર જવર માટે છે, પણ ડ્રાઈવરો આવતા નથી અને દાદાગીરી કરે છે પેસેન્જરો સાથે કે ભાઈ તમે બેસતા ના અને બિલકુલ જાય જ નહીં એમ. ત્યાંથી જ ના, ડેપોમાંથી જ ના પાડી દે છે કે ભાઈ બેસતાના, અંદર જાય નહીં એમ. એમનું શેડ્યુલ અંદરથી છે ને આવતા નથી અને દાદાગીરી કરે છે. અને હા, વાઘોડિયા ડેપોની તો એક પણ બસ અંદર આવતી જ નથી. એ લોકો વધારે દાદાગીરી કરે છે. જેવી રીતે કે આ મુવાડા છે, વડધરી છે, સંતરામપુર છે, લુણાવાડા છે, આ બસો, આ વિજોલવાળી છે બસ, આ બસ અંદર આવતી જ નથી અને દાદાગીરી આવે છે તો બી દાદાગીરી કરે છે કે તમારી થાય તે કરી લો, આ બસ અંદર આવે ને એમ. પૈસા આપતા છતાં પણ અમને હાઈવે પર ઉતારે છે. અને તાજપુરા જવા માટે જે પણ દર્દીઓ આવે છે એ બચારા વૃદ્ધ વયના હોય છે અને એ રોડ ક્રોસ કરીને આવવાનું હોય છે એમને. અને ત્યાં આગળ કોઈનું એક્સિડન્ટ થઈ ગયું ને જાનહાનિ થઈ, કશુંક થઈ, તો એની જવાબદારી લેશે કોણ? ડ્રાઈવર કંડક્ટર લેશે કે પછી એસટી નિગમ લેશે એ સમજાતું નથી. અને એના અગાઉ પણ અમે આ એને અહીંયા અરજી કરી છે અને એ અરજીનો અમને કોઈ સંતોષકારક અત્યાર સુધી જવાબ મળ્યો નથી. અને અમારે આ કાયદો હાથમાં લેવો નથી એટલા માટે અમે આ અહીંયા અરજી આપવા માટે આવ્યા છે. અને જો અગર તમારે પછી એના પછી બી અરજી આપ્યા પછી બી તમારે અમારો નિકાલ ના કરવો હોય તો પછી અમને કહો, તો અમને બીજું કશું કરવું હોય તો અમને આગળ સમજ પડે નહીં.
શું નામ તમારું?
મારું નામ છે જાવેદ અલી મઝહર અલી મકરાણી, રહેવાસી બાસ્કા.
બોલો, શું રજૂઆત કરી તમે અહીંયા હાલોલ બસ ડેપોમાં?
અમે હાલોલ બસ ડેપોમાં આવેદનપત્ર આપ્યું છે. બાસ્કા ગામમાંથી બસો એક પણ લોકલ જતી નથી, બરાબર. અને અમારે નજીક તાજપુરા યાત્રાધામ આવેલું છે, ત્યાં આંખની હોસ્પિટલ બી છે, ત્યાં દર્દીઓ આવે છે, મુસાફરોને બહુ તકલીફ પડે છે અને ગામમાં બસો આવતી નથી. હવે આઈટીઆઈ જવાવાળા, સ્કૂલમાં જવાવાળા, નોકરી જવાવાળા બધાને જ તકલીફ પડે છે ગામના લોકોને, બરાબર. એના માટે અમે ડેપોમાં આજે રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપ્યું છે. હવે અમે ડ્રાઈવર એમની મનમાની કરે છે અને એ એમ જ કહી દે છે, બરોડા ડેપોમાંથી બેસીને ત્યાંથી જ કહી દે કે ભાઈ બાસ્કા બાયપાસથી બસ જશે, અંદર નહીં જાય, બરાબર. સર્વોત્તમ હોટલ પર ઉતારી દે. એના માટે અમે હવે અહીંયા રજૂઆત કરી છે. હવે હાલોલ પોલીસ સ્ટેશનમાં અમે જઈશું, ત્યાં અમે એક આવેદનપત્ર આપશું અને એક મામલતદારને આપીશું. બસ.
શું નામ તમારું?
મારું નામ છે મકરાણી સાબિર હુસેન ગુલામ મોહમ્મદ.